મારું નામ લાખાણી ચેતન મોઢીભાઈ હું ગુજરાત સત્રિય કડિયા સલાદ જ્ઞાતિ દ્વારા એક સત્રિય કાર્યકર છું સાથે સાથે અમારી જ્ઞાતિની અંદર વિશ્વગરમાં મંદિરનું નવું આયોજન કરેલું છે જેમાં આપણા જ્ઞાતિના કાર્યકર્તાઓ જ્ઞાતિની કાળોબારી તથા આપણા જ્ઞાતિના જૂની કાળોબારીના કાર્યકર્તાઓ સાથે સાથે યુવક મંડળ મહિલા મંડળ અને જ્ઞાતિજનોની અંદર જે કોઈ પણ ભાઈઓ આની અંદર સહયોગ આપ્યો છે અને આ મંદિરને પૂર્ણ કરવા માટે આ પૂર્ણ કરવા માટેનો જે મુખ્ય જે યોગદાન જે છે પ્રવિણભાઈ ખરસાણી દ્વારા આપવામાં આવ્યું છે જેના કારણે મેં આ પૂર્ણ કરેલું છે અને અમારી જ્ઞાતિ માટે આ જે ભેટ મળેલી છે જેના માટે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું આજે સવારથી કઈ કઈ કાર્યક્રમોનું આવ્યો આજે સવારથી અમારા વિશ્વઘરમાં જયંતીનું જે આયોજન થાય છે એ હર વર્ષે થતું જ રહે છે અને અમારી જ્ઞાતિની અંદર હર વખતે લગ્નનો ઉત્સવ હોય છે એ પણ અમે કરતા હોઉં નહીં આ વખતે અમારા વિશ્વઘરમાં મંદિરની અંદર જે કાંઈ આપણે એનું આયોજન લે કે એનું જે પુનર્નિર્માણનું જે કાર્યક્રમ કરેલું છે એનું સંપૂર્ણપણે વિધિ વિધાન અનુસાર આપણે પૂર્ણ કરેલું છે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કયા કયા રૂપિયા મદદરૂપ છે મદદરૂપની અંદર હમણાં જ્ઞાતિજનોની અંદર મુખ્યત્વ અમારા દાતાશ્રી છે પ્રવિભાઈ ખરસાણી સાથે અમારી કારોબારી મેન પ્રમુખ

અમારું કામ જ આ મંદિર બનાવવાનું છે અને આ મંદિર અમને એમ થયું કે આ જ્ઞાતિનું જે કામ છે તો અમે પોતે અમારો જ આ ધંધો કામ છે એટલે અમે જ પોતે બનાવી આપી એવી આ કમિટીના સભ્યોને વાત કરેલી અને પછી બધાયની મંજૂરી મળી ટાઈમ ઘણો થઈ ગયો પણ દાદાએ પૂરું કરાવી દીધું કામ અને બધી સુખદ શાંતિ થી કામ થઈ ગયું અને સારો ઉત્સવ થઈ ગયો મારું નામ જીતેન લાખાણી છે આજે ભુજ શહેર માં વિશ્વકર્મા દાદા નું જન્મ નિમિત્તે અમારા ભુજ આંગણે વિશ્વકર્મા દાદા ના આંગણ માં અમારે આજે વિશ્વાનીભાઈ તરફ થી જે મંદિર નૂતન મંદિર બનાવી આપવામાં આવ્યું છે જે ભૂકંપગ્રસ્ત માં ધ્વસ્ત થયું હતું ત્યારબાદ અમે વિશ્વાનીભાઈ પરિવારે આપવું સરસ મજાનું નવું બનાવી આપ્યું છે તે બદલ અમે એનો આભાર વ્યક્ત કરીએ સાથે સાથે જે જેમાં આનામાં અમારા સાથે એ લગભગ બે ત્રણ મહિનાથી કન્ટિન્યુ સહયોગ કર્યો છે સમૂહ લગ્ન માટે બીજી કોઈ કમિટી માટે અથવા જૂની કમિટી અમને પૂરેપૂરો સહયોગ આપ્યો છે અને આનામાં અમે મહિલા મંડળ કે યુવક મંડળ અને અમારી હાલની કમિટીના જેટલા પણ મેમ્બર છે જ્ઞાતિજનો છે એમને પૂરેપૂરો જે સાથ સપોર્ટ જેમણે આપ્યો છે તે બદલ કમિટી વતીથી હું એનો ખૂબ ખૂબ એટલે ખૂબ આભાર વ્યક્ત કરું છું